બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર ભાભરથી વાડિયાપુરા બસ સ્ટેશન સુધી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી નેશનલ હાઈવે રોડ પેરવકામ કરવામાં ના આવતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. નેશનલ હાઈવેની બંને સાઈડોમાં અમુક અમુક અંતરે પડેલા ખાડાઓમાં વાહનો ખાબકતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. હાઈવે પર પડેલા ખાડાને કારણે અગાઉ અનેકવાર અકસ્માતો બનેલા છે. આ માર્ગ ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સીમા નડાબેટ ટુરિઝમને જોડતો રોડ હોવાને કારણે બહારથી પણ અનેક વાહન ચાલકો આવતા હોય છે. જેમાં આવતા દિવસોમાં ભાભરથી વાંડિયાપુરાના બસ સ્ટેશન સુધીના રોડનું પેવર કામ કરવામાં આવે તેવી સ્થાનિક વાહન ચાલકોની માંગ ઉઠી રહી છે.
છેલ્લા બે ત્રણ વર્ષથી આ રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે. કોઈ પણ આ રિપેરિંગ કરવા આવે તો પણ જરા પણ સારું રિપેરિંગ કરતા નથી. જેવો તેવી રીતે ડામર નાખી અને જતા રહે છે અને ખૂબ જ અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. કોઈ પણ તંત્ર અહીંયા ધ્યાન આપતું નથી, સરકાર પણ ધ્યાન આપતી નથી. અહીંયા ખૂબ પાંચ ચાર પાંચ વર્ષથી છેલ્લા વાહન ચાલકો એટલા બધા પરેશાન થાય છે જેની કોઈ સીમા જ નથી. અહીંયા કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
એક મિનિટ.
ભાભરથી જોરાવરગઢ બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો એટલો બધો બિસ્માર હાલતમાં, ખૂબ જ ખરાબ હાલત છે રસ્તાની. છેલ્લા બે વર્ષથી રસ્તો ખરાબ છે, કોઈ ધ્યાન આપતું નથી. અહીંયા કોઈ મીડિયાવાળા પણ કોઈ આવતા નથી અત્યારે, અને તંત્ર પણ કોઈ ધ્યાન આપતું નથી આ રસ્તા ઉપર. અને ખૂબ જ અકસ્માત, ખૂબ જ વારા ઘડીએ અકસ્માત, એકબીજા ઓવરટેક કરવા જતાં ખાડાના કારણે રસ્તા અકસ્માત સર્જાય છે.
જોરાવરગઢથી ભાભર સુધી નેશનલ હાઈવે અત્યંત ખરાબ હાલતમાં છે અને એટલા ખાડા પડી ગયેલા છે અને રાત્રિ દરમિયાન જાનહાની થવાની શક્યતાઓ છે અને રોડ અત્યંત ખરાબ છે. આથી લગતા તંત્રને સત્વરે કામ કરવા માટે નમ્ર વિનંતી છે. આ સમયથી રસ્તો બિસ્માર હાલતમાં છે અને અમે રોજ આ રસ્તા ઉપર ચાલીએ છીએ, પણ બહુ અગવડતા પડે છે રોડ ઉપર અને રાત્રિ દરમિયાન તો વધારે અગવડતા પડે છે અને રોડ ઉપર પશુનો બીજોને ઘણો બધો ત્રાસ હોય છે.
ભાભરથી જે સુઈગામ હાઈવે રહ્યો એ બોર્ડર હાઈવે છે, જે અત્યારે બહુ ખરાબ છે. ચોમાસાને લીધે બાઇક સ્લીપ ઘણા ખાય, એક્સિડન્ટ ખાડાને લીધે વધારે થાય છે. એના લીધે ટુ વ્હીલ બાઇક લઈને જવું હોય ને, કોઈ બી ટુ વ્હીલ સાધન લઈને બહુ તકલીફ થાય. ટુ વ્હીલ બાઇક લઈને જતા એકાબીજાની સાઈડમાં ખાડાને લીધે વધારે એકાબીજાના સાધન ટુ વ્હીલ લઈને જતા હોય એટલે એના લીધે ખાડો ટાળવામાં બહુ તકલીફ પડે. ફોર વ્હીલ સાધન આવતું હોય તો કંટ્રોલ નહીં થતું, એને લીધે એક્સિડન્ટ થવાની વધારે શક્યતા હોય. તો કે ખાડો ટાળે એટલે બાઇક, ટુ વ્હીલ બાઇક હોય, ખાડો ટાળવા જાય એટલે જો ના ટાળે તો સ્લીપ ખાય ને ટાળવા જાય તો સામે એક્સિડન્ટની.